મનમરજીનું ચાલે છે અહીં. ભારત સરકાર કોણ છે ઓળખતા નથી એ લોકો. કન્સિલેશન સમિતિને ઓળખતા નથી. કન્સિલેશન સમિતિનું અપમાન કરી રહ્યા છે. રાષ્ટ્રપતિનું અપમાન કરી રહ્યા છે. રાષ્ટ્રપતિનું અપમાન કરી રહ્યા છે. મંજુલા સેક્શન અધિકારી ગાંધીનગરનું અપમાન કરી રહ્યા છે. અમે જ પોતે સર્વોપરી છે એવું કહેવું છે. તો આદિવાસી ભાઈ બધા ભેગા થાવ, એટલું જ મારે કહેવું છે. પોતે પોતાના પુરાવા રજૂ કરો અને આવો, જેને આવવું હોય તે કંજરી ટેન્ટ બાંધેલો છે ત્યાં મળો.
રજૂ કરો.
અમે ચોવીસ કલાક હાજર છે. સુપ્રીમ કોર્ટનો હુકમ બતાવેલો છે, હાઈકોર્ટનો હુકમ બતાવેલો છે, સિવિલ કોર્ટનો હુકમ બતાવેલો છે, રોયલ કોર્ટ ચોસઠ રાષ્ટ્રો એકસો બેતાલીસ ડેલિગેટ કોમનવેલ્થનો હુકમ બતાવેલો, તેમ છતાં માનતા નથી. રેવન્યુ ભારત સરકારનું છે ને એના અમે પરિવાર છે. એટલું જ કહેવું છે કે અમને ચોમાસામાં અમે જઈશું ક્યાં, રહીશું ક્યાં? તો અમને મુદત મળવી જોઈએ અને તમારો અધિકાર મેં આવતું નથી. એવું હોય તો કાલે અમે હાઈકોર્ટમાં ગયા તો એ કહે છે કે કોઈ બી અધિકારી એમ કહેતો હોય કે જમીન અમારી છે તો એમની પાસે શું પૂછે છે? શું પૂછે છે? તને કીધેલું ને, હા, એના એમની આપણી પાસે એ લોકો પુરાવા માંગે છે, એવા સેટલ ભૂમિ દાખલો એમની પાસે બી હોવો જોઈએ.
એના પુરાવા દાખલ કરો. તો એમને જોઈએ.
તો હાઈકોર્ટે હુકમ કર્યો એનું બી અપમાન થઈ રહ્યું છે,
હમ સેન્ટ્રલ ગવર્મેન્ટ.
હા.
તો અમે જઈશું ક્યાં?
હા હા.
કઈ જવું અમારે?